હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો માર્કેટમાં એટલી ફ્રેશ Methi મળે છે કે આપને ખરીદવાની ઈચ્છા તો થઈ જ જાય છે, પણ મેથીમાંથી એવું શું બનાવવું જે નાના મોટા બધા શોખથી ખાઈ લે? તો આજે આપણે મેથીના મુઠિયા, ઢોકળા, થેપલા, ભજીયા કરતાં કંઈક અલગ જ બનાવશું, એ પણ વધારે મહેનત કે ઝંઝટ વગર, બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ ક્રિસ્પી નાસ્તો બનશે. ઘરમાં રહેલી બેથી ત્રણ વસ્તુથી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ તો આપણે અહીંયા એક મોટો કપ જેટલી ફ્રેશ એકદમ લીલી Methi લીધી છે. મેથીને પહેલેથી જ આપણે ધોઈ અને એનું પાણી બધું સુકાવી લીધું છે અને આ રીતે આપણે એને મોટી મોટી કટ કરી લેવાની છે. વધારે મોટી પણ નથી રાખવાની અને વધારે બારીક નહીં કરો તો પણ ચાલશે. તો ચાલો, આ Methi છે એ કટ થઈને એકદમ રેડી થઈ ગઈ છે. તો આજે આપણે આ નાસ્તો બનાવશું એમાં ભરપૂર માત્રામાં મેથીનો ઉપયોગ કરશું તો પણ બિલકુલ કડવો નહીં બને. તો ચાલો મેથીને સાઈડમાં રાખી દઈએ અને અહીંયા આપણે એક બાઉલ લીધું છે. બાઉલમાં આપણે પોણો કપ જેટલો રવો લીધો છે. ઘરની કોઈ પણ વાટકી સેટ કરી એની મદદથી આપણે બધું માપ જોવાનું છે. તો રવો છે એમાંથી આપણે બેથી ત્રણ ચમચી જેટલો રવો બચાવી રાખશું અને અડધો કપ રવો આપણે બાઉલમાં એડ કરી દેવાનો છે. અને અત્યારે આપણે ઝીણા રવાનો ઉપયોગ કરેલો છે. તો ચલો, રવો બચાવેલો છે એને સાઈડમાં રાખી દીધો અને એ જ સેમ વાટકીથી આપણે અડધો કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો હવે આ રવો અને ચણાનો લોટ છે એ બંનેને સરસ એવા આપણે મિક્સ કરી દઈએ. આ જે નાસ્તો બને છે ખાવામાં એટલો બધો ટેસ્ટી બને છે કે નાના મોટા બધા દર વખત તમને આ જ નાસ્તો બનાવવાની ડિમાન્ડ કરશે. તો ચાલો, બંને વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ તો એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચીથી ઓછો લાલ મરચું પાવડર એડ કરેલો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. નાસ્તાને ચટપટો બનાવવા માટે એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે અને અડધી ચમચી જેટલા આપણે અજમા લીધેલા છે. અજમાને હાથની મદદથી આવી રીતે ક્રશ કરી અને એડ કરેલા છે અને બે ચમચી જેટલા મેં અહીંયા તલ લીધેલા છે. તલનો ક્રંચ છે આ નાસ્તામાં ખૂબ જ સરસ એવો આવે છે. સાથે જ એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ અને જે કપથી આપણે બેસન અને રવો લીધો હતો એ સેમ જ કપથી આપણે અહીંયા એક કપ જેટલું પાણી લીધું છે. પાણીમાંથી અડધું પાણી અત્યારે એડ કરી અને સરસ એવું બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. શરૂઆતમાં બધું પાણી એડ નથી કરી દેવાનું, નહીંતર આપણો જે લોટ છે એમાં ગાંઠા થઈ જશે. તો આપણે અહીંયા ગાંઠા ન રહે એ રીતનું બેટર બનાવવાનું છે. તો કપમાં જે બચેલું પાણી હતું એ પણ આપણે એડ કરી દીધું અને ટોટલ આપણે અત્યારે એક કપ પાણી એડ કરેલું છે. તો અહીંયા આપણે હજુ બેટર છે આપણું એ ઘટ છે, તો અહીંયા અડધો કપ જેટલું ફરી પાછું પાણી એડ કરીએ છીએ, એટલે ટોટલ આપણે અહીંયા દોઢ કપ જેટલું પાણી એડ કરેલું છે. તો એક કપ આપણો લોટ હતો, અડધો કપ રવો અને અડધો કપ બેસન, એની સામે આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો એકદમ સરસ એવું સ્મૂથ આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો એને સાઈડમાં રાખીએ. અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એની ઉપર કોઈ જાડા તળિયાવાળી કડાઈ રાખી દઈએ. કડાઈમાં આપણે એક ચમચીથી ઓછું તેલ લેવાનું છે. તેલ છે એ હલકું ગરમ થાય એટલે એક મોટી ચમચી ભરી અને જીરું એડ કરી દઈએ. જીરું છે એ હલકું એવું જ થાય એટલે આપણે એમાં તરત જ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ અને તીખાસ માટે લીલા મરચાં જેને ઝીણા કટ કરીને મેં એડ કર્યા છે અને સાથે એક નાનો ટુકડો આદુનો એને આપણે ખમણીને એડ કરી દીધેલો છે. આ બધી વસ્તુને હલકી એવી આપણે સાંતળવાની છે, વધારે નથી સાંતળવાની. હલકું એવું સંતળાય એટલે તરત જ આપણે કટ કરેલી Methi એડ કરી દઈએ. સાથે જ અહીંયા મેથીના ભાગનું મીઠું એડ કરી દઈએ. તો જો આ રીતે આપણે Methi છે એને સાંતળી અને નાસ્તામાં ઉપયોગ કરશું તો બિલકુલ મેથીનો કડવો ટેસ્ટ નહીં આવે અને બાળકો પણ આ નાસ્તો આરામથી ખાઈ લેશે. આમ પણ આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે તો બાળકો પણ બિલકુલ નાટક નહીં કરે ખાવામાં. તો જો અહીંયા Methi છે એને હલકી એવી જ આપણે સાંતળી લીધી, વધારે એને સાંતળવાની જરૂર નથી રહેતી. હલકી એવી સંતળાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જે બેટર બનાવ્યું છે એ બેટર એડ કરી દઈએ. અને અત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખેલી છે, કારણ કે રવો અને બેસન બંને છે એ એકદમ જલ્દીથી તળિયે ચોંટી જતા હોય છે અને ઘટ પણ થઈ જતા હોય છે. તો હવે આપણે કોઈ ચમચાની કે સ્પેચ્યુલાની મદદથી આ બેટરને સતત ફેરવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ અથવા તો સ્લો આપણે રાખવાની છે. હવે આ બધી વસ્તુને સરસ એવું મિક્સ કરતા રહેવાનું છે ત્યાં સુધી કે આ એક ડોના ફોર્મમાં ન આવી જાય. તો આ પ્રોસેસ થતાં બિલકુલ વાર નથી લાગતી, બસ બેથી ત્રણ જ મિનિટમાં આપણો અહીંયા ડો બનીને એકદમ રેડી થઈ જશે. અને જો તમે હેન્ડલ કરી શકો તો ગેસની ફ્લેમ તમે ફાસ્ટ રાખીને આ કામ કરશો તો માત્ર બે જ મિનિટમાં આપણું આજે આ બેટર છે એ ડોના ફોર્મમાં કન્વર્ટ થઈ જશે. તો જો અહીંયા સરસ એવું આપણે આને મિક્સ કરતા રહીએ છીએ અને થોડી જ વાર થઈ ત્યાં તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો ડો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈએ અને આપણે આને નીચે લઈ લઈએ. તો જો હજુ આ એકદમ ગરમ ગરમ છે ત્યાં જ આપણે આને સેટ કરવાનું છે. તો સેટ કરવા માટે આપણે અહીંયા એક પ્લેટ લઈ લીધી અને પ્લેટમાં હલકું એવું ઓઇલ કે ઘી તમે લગાવી શકો છો. હલકું એવું ઓઇલ કે ઘી લગાવી સરસ એવું એને આખી પ્લેટ ઉપર આ રીતે ગ્રીસ કરી લેવાનું છે અને આપણે જે ડો બનાવ્યો છે એ ડો એમાં આપણે પલટાવી લેવાનો છે. મનપસંદનો કોઈ પણ શેપ તમે અત્યારે આપી શકો છો. અને અહીંયા આપણો આ ડો છે એ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને શેપ આપી દેવાનો છે, નહીંતર પછી એનો શેપ નહીં આપે નહીં આવે અને થોડો પ્રોબ્લેમ થશે. તો જો અહીંયા આપણે ગરમ ગરમમાં જ સ્પેચ્યુલાની મદદથી કે પછી હાથની મદદથી એક ચોરસ ટુકડો આનો બનાવી લઈએ છીએ. તમે આનો ગોળ શેપ પણ આપી શકો છો અને તમે કચોરીનો જે ગોળ શેપ હોય છે, રાઉન્ડ શેપ, એ પણ તમે આપી શકો છો. એ પણ એકદમ જલ્દીથી બની જાય છે. તો જો આ રીતે આપણે એનો એક ચોરસ ટુકડો બનાવી લીધો અને હલકું ગરમ છે ત્યાં જ આપણે એને કટ કરી લેવાના છે. તો અહીંયા આપણો ડો છે એને વધારે આપણે ઠંડો નથી થવા દીધો, એ ગરમ જ છે હજુ, ત્યાં જ આપણે એના ચોરસ કે આપણે જેવા પીસીસ જોઈએ છે એવા પીસીસ આપણે કટ કરી લેવાના છે. અને ગરમ છે તો પણ એકદમ સરસ એવો એ આપણે જે શેપ જોઈએ છે એ શેપ હોલ્ડ કરી લે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે એક ટ્રાયેંગલ જેવા એટલે કે ત્રિકોણ જેવા આપણે એને ટુકડા કરી લીધેલા છે. તો જો અહીંયા આરામથી આ પીસીસ બહાર નીકળી જાય છે અને અત્યારે છે હજુ ગરમ જ છે આ આપણો ડો છે એ. તો આવી રીતે Methi એડ કરેલી છે એટલે થોડો શેપ છે આપણે એનો મેન્ટેન કરી લેશું અને બધા ટુકડા એ જ રીતે આપણે બહાર કાઢી લઈશું. અને આ નાસ્તાને તમે જો સાચવીને રાખવું હોય તમારે તો તમે અઠવાડિયા સુધી ડીપ ફ્રીઝમાં આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે જો આપણા બધા ટુકડા છે, આપણા પીસીસ છે એ રેડી છે. તો આપણે સાઈડમાં જે રવો બચાવીને રાખ્યો હતો એને આ રીતે આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને એમાં આપણે આ ટુકડા છે એને આવી રીતે ફરતી બાજુ રવાને લગાવી દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ રીતે હાથની મદદથી હલકો હલકો આપણું જે પીસીસ છે એને ફેરવશું એટલે એમાં સરસ એવો રવો લાગી જશે. અને જો તમારાથી થોડું વાર લાગી ગયું હોય અને જો આ ટુકડા છે આપણા પીસીસ છે એ ડ્રાય થઈ ગયા હોય તો ઉપરથી થોડું પાણી લગાવી અને પછી આપણે રવામાં ડીપ કરશું એટલે સરસ એવો રવો લાગી જશે. તો હવે આપણે એને તરત જ તળી લઈએ છીએ. તો તળવા માટે અહીંયા તેલ છે એને એકદમ સરસ એવું ગરમ કરી લેવાનું છે અને પછી જ આપણે આ નાસ્તો એડ કરવાનો છે. અને આવી રીતે ઉપર રવો લગાવી અને જો એને તળશું તો નાસ્તાની ઉપરની લેયર છે એકદમ જોરદાર ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે કે તમારે વધારે મહેનત વગર તમે ઘરની જ વસ્તુથી એકદમ જોરદાર ક્રિસ્પી ખસ્તા નાસ્તો બનાવીને તૈયાર કરી લેશું. તો જો આ રીતે રવો બ્રેડ ક્રમ્સની જગ્યાએ રવો એક વખત લગાવી અને આ રેસીપી ટ્રાય કરી જોવો, ખૂબ જ સરસ એવી બને છે. તો જો અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે આ નાસ્તો છે એને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાનો છે. તો જો થોડી વાર થઈ એટલે સરસ એવો એનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને નાસ્તો એડ કર્યા પછી તરત જ આપણે એને પલટાવવાનો નથી. એકદમ સરસ એવો ક્રિસ્પી થવા લાગે પછી જ આપણે એની સાઈડ ચેન્જ કરવાની છે. તો અહીંયા આપણો નાસ્તો તળાય છે ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ મેથીના વડાનો વિડીયો કેવો લાગ્યો. નાસ્તો છે એને વારે વારે આપણે તેલમાં ફેરવવાનો નથી, બસ એકથી બે વખત આપણે એને પલટાવવાનો છે. અને જો અહીંયા તમે જોઈ શકો છો નાસ્તાનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો એટલે આપણે એને તેલથી બહાર કાઢી લીધો છે. અને અત્યારે જોતા જ મોઢામાં પાણી આવી જાય એટલો બધો અહીંયા આપણો ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઠંડીની સિઝનમાં Methi તો ખૂબ મળે છે અને ચટપટું ખાવાની પણ ખૂબ ઈચ્છા થાય છે, તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.